કચ્છ મોરબીના સાંસદ સભ્ય વિનોદ ચાવડાના ઉપક્રમે કચ્છના યુવાનોના શારીરિક અને માનસિક વિકાસ અર્થે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ એકવીસમી સપ્ટેમ્બરના થયો હતો. પચીસમી ડિસેમ્બર સુધી ચાલનાર ખેલ મહોત્સવ અંતર્ગત જિલ્લાના વિવિધ મથકો પર જુદી જુદી ખેલ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વિલુપ્ત થઈ રહેલ શેરી રમતો પ્રત્યે બાળકો અને યુવાનોમાં જાગૃતિ આવે તે હેતુથી ભાતીગળ રમતોની સ્પર્ધાઓનું આયોજન પ્રમુખ આકર્ષણ રહ્યું છે. માધાપરની એમએસવી હાઈસ્કૂલ ખાતે ટગ ઓફ વોર એટલે કે રસાખેંચની હરીફાઈ યોજાઈ હતી. એમએસવી હાઈસ્કૂલના સ્પોર્ટ્સ શિક્ષક ડોક્ટર ડી એલ ડાકીએ વિગત આપતા જણાવ્યું હતું કે આ હરીફાઈમાં અંડર નાઇન્ટીન બહેનો અને ભાઈઓ માટે અલગ અલગ હરીફાઈ ઉપરાંત ઓપન વિભાગમાં સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જિલ્લાની દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. રસાખેંચની રમત શારીરિક સજ્જતા માટે ખૂબ ઉપયોગી બને છે. ખૂબ ઓછા સાધનો સાથે રમી શકાતી આ દેશી રમત સ્વાસ્થ્ય માટે લાભદાયક હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓ અને ખેલ પ્રેમીઓએ મોટી સંખ્યામાં હાજર રહી રમતનો આનંદ માણ્યો હતો.
ખેલ સંસદ મહોત્સવ જે ઉજવણી થઈ રહી છે એ અંતર્ગત આજે ટગ ઓફ વોર એટલે કે રસ્સાખેંચની ટુર્નામેન્ટ છે એ આપણા કચ્છ અને મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અંડર સેવન્ટીન ભાઈઓ બહેનો અને ઓપન વિભાગ ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આજે અત્રે આયોજન કરવામાં આવેલું છે. રસ્સાખેંચ રમત જે છે એ માત્ર દેખાવમાં ઓછા સાધનોથી અને સરળતાથી રમી શકીએ એવી ગેમ છે, પણ શારીરિક રીતે સજ્જતા અને શારીરિક ફિટનેસ ખૂબ જ માપી લે એવી ગેમ છે. એટલે કે જે રસ્સાખેંચના ખેલાડીઓ હોય તો એની ફિઝિકલી ફિટનેસ ખૂબ જ સારી જોઈએ. આજે આજની આ સ્પર્ધાની અંદર દસ ટીમોએ ભાગ કુલ લીધેલો છે અને સ્નાયુ બળ, અને અમે તો એવું કહીએ છીએ કે ભાઈ રસ્સાખેંચની જો રેગ્યુલર પ્રેક્ટિસ કરતા હોય તો શરીરની અંદર લોહી પરિભ્રમણમાં એટલું તેજ થાય કે બીજી બીમારીઓ પણ આવતી નથી. એટલે કે શારીરિક રીતે સજ્જ રહેવા માટે અને તંદુરસ્ત રહેવા માટે એક આ મહત્વનો રોલ આ રમત ભજવે છે, જે આપણી દેશી રમત છે અને ગામડાના લોકો પણ સરળતાથી રમી શકે.
હું એમએસવી સ્કૂલ હાઈસ્કૂલમાંથી આવું છું. આ સાંસદ ખેલ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું છે, જે હું રસ્સાખેંચમાં જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ રમેલી છું. આ સાથે બાળકોને શિક્ષિત સાથે એક ભણતર સાથે રમવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ને જેનાથી બાળકોનું મોટિવેશન વધારવામાં આવે છે.